પવિત્ર ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો છે સાથે જ હિન્દુ અને મહારાષ્ટ્રીયન લોકોનું નવ વર્ષ પણ છે ત્યારે શહેરના કારલીબાગ સ્થિત બહુચરાજી મંદિર ખાતે વહેલી સવારથી માય ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા આજે વિક્રમ સંવંત બે હજાર એસી ને ચૈત્ર સુદ એકમ છે હિન્દુ નવ વર્ષ છે સાથે જ ચૈત્ર માસના પ્રારંભથી નવ દિવસ માતાની પૂજા ભક્તિના પવિત્ર દિવસોએ માય ભક્તો માતાજીની આરાધના કરે છે આજે નવરાત્રીના પ્રારંભે વિવિધ મંદિરોમાં તથા ઘરોમાં ઘટ સ્થાપન કરવામાં આવે છે જ્વર વાવી પૂજન કરવામાં આવે છે શક્તિના મુખ્ય ત્રણ રૂપોમાં સૌ પ્રથમ બાળ સ્વરૂપે બાળા બહુચરાજી યૌવન સ્વરૂપેમાં જગદંબા તથા પ્રોઢ સ્વરૂપે માં કાલીની પૂજા કરવામાં આવે છે નવ દિવસની નવશક્તિની ભક્તિ અનુષ્ઠાન આરાધના કરવામાં આવે છે ચૈત્ર માસનું ખૂબ મહત્ત્વ શાસ્ત્ર મુજબ છે જેમાં ચૈત્રી નવરાત્રિના ત્રીજા દિવસે ભગવાન વિષ્ણુએ મત્સ્ય સ્વરૂપ ધારણ કર્યું હતું જ્યારે નવમાં દિવસે ભગવાન વિષ્ણુએ સાતમાં અવતાર ભગવાન રામ રૂપે અવતર્યા હતા ચૈત્ર પૂર્ણિમાએ ભગવાન શંકરના અગિયારમાં રુદ્ર અવતાર હનુમાનજી પ્રગટિત થયા હતા આમ ચૈત્ર માસનું આગવું મહત્વ છે આજે શહેરના કારલીબાગ સ્થિત ઐતિહાસિક અને પૌરાણિક બહુચરાજી મંદિર ખાતે વહેલી સવારથી માઈ ભક્તોએ પૂજન દર્શન કર્યા હતા નવ દિવસ માઈ ભક્તો દ્વારા આખું શ્રીફળ તથા ચુંદડી શ્રૃંગાર માતાને અર્પણ કરે છે માતા ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે આજે શહેરના વિવિધ માઈ મંદિરોમાં ભક્તો મોટી સંખ્યામાં દર્શન પૂજન માટે ઉમટ્યા હતા કારેલીબાગ સ્થિત આવેલ સુપ્રસિદ્ધ અને પૌરાણિક શ્રી બહુચારી મંદિરના પૂજારી બિરેન રમેશચંદ્ર તમામ મહારાષ્ટ્રીયન ભક્તોને ગુડી પડવાની હાર્દિક શુભેચ્છા પાઠવું છું આજથી ચૈત્ર માસનો પ્રારંભ થયો છે ચૈત્ર માસના પ્રથમ નવ દિવસ એ નવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે આ ચૈત્રી નવરાત્રિના નવ દિવસ માતાજીના ભક્તો માતાજીની પૂજા અર્ચન જપ તપ અનુષ્ઠાન કરી માતાજીની આરાધના કરે છે આ નવ દિવસ દરમિયાન માતાજીના ભક્તો માતાજીને એક આખું શ્રીફળ અને એક ચુંદડી અર્પણ કરે છે મા બાળા બહુચર દરેકની મનોકામના પૂર્ણ કરે છે શક્તિના મુખ્યત્વે ત્રણ સ્વરૂપ છે બાળ સ્વરૂપ એટલે બહુચરમાં યૌવન સ્વરૂપ એટલે અંબા માતા અને પ્રૌઢ સ્વરૂપ એટલે મહાકાલી માતા ધાર્મિક દ્રષ્ટિકોણથી જોઈએ તો ચૈત્ર માસનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે કારણ કે ચૈત્રી નવરાત્રિના ત્રીજા દિવસે ભગવાન વિષ્ણુએ એમનો મત્સ્ય અવતાર ધારણ કર્યું હતું ત્યારબાદ ચૈત્રી નવરાત્રિના નવમા દિવસે ભગવાન વિષ્ણુએ એમનો સાતમો શ્રી રામ અવતાર ધારણ કર્યો હતો અને ભગવાન રુદ્રના અગિયારમાં અવતાર એવા શ્રી હનુમાનજી મહારાજનો જન્મ પણ ચૈત્રસૂદ પૂનમના દિવસે થયો હતો આથી કહીને ચૈત્રી માસ એ આપણા હિન્દુ શાસ્ત્રની અંદર ખૂબ જ પવિત્ર અને જપ તપ અનુષ્ઠાન કરવા માટેનો મહિનો છે આ નવરાત્રિના નવ દિવસ માતાજીના ભક્તો માતાજીની પૂજા અર્ચન કરે છે અને માતાજીના દર્શન કરીને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે આજે ચૈત્રી નવરાત્રિનો પ્રથમ દિવસ એટલે કે ગુડી પડવો ગુડી એટલે ધ્વજ અને પડવો એટલે પ્રતિપદા એકમ પ્રતિવાર્ષિકની જેમ બહુચારી મંદિરમાં પણ ગુડી પડવાની પૂજા થાય છે અર્ચન થાય છે એ આ વર્ષે પણ